જૂના શેર બજારની સ્ટેડિયમવાળી બ્રાન્ચમાંથી આ આપણે બધા પાર- પાર્સલો તૈયાર થયા છે અને બધા પાર્સલ અત્યારે હવે ડિસ્પેચ થશે. બીજું, આ ઉપરાંત બી અમારે બીજી આઇટમો છે ઘણી, જે રીતના કે ફાફડા છે, જલેબી છે, પાપડી છે, વણેલા ગાંઠિયા છે, ફાફડા છે, ફરસીપુરી છે. આ બધી આઇટમ ટોટલી અમે બનાવીએ છીએ અને ગ્રાહકમાં અમારું વધારેમાં વધારે સારું એવું વેચાણ બી છે. અને રવિવારના દિવસે અમારે ત્યાં મોટા મોટા ડૉક્ટરોથી લઈને બેંકના મેનેજરોથી લઈને બધા અહીંયા નાસ્તો કરવા આવે છે અને ઘરે લઈ બી જાય છે. એ સૌ ગર્વની વાત છે. અમારા ત્યાં બધા નાસ્તા બધા સારી ક્વોલિટીના, સારા મસાલામાંથી જ બનાવવામાં આવે છે અને છ મહિના સુધી કંઈ થતું નથી. ફોરેન ફોરેન બી લઈ જાઓ, એનઆરઆઈ પેકિંગમાં બી મળશે અને બેસ્ટમાં બેસ્ટ આઇટમ અમે વાપરીએ છીએ અને બેસ્ટમાં બેસ્ટ આઇટમ તમને મળશે.